Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે આપણી સમક્ષ એક પેશન્ટ આવેલ છે. અ, આજથી લગભગ ચાર મહિના પહેલાં આપણે ત્યાં આવ્યા હતા. અ, એમને શું તકલીફ હતી અને ચાર મહિનાની દવા પછી એમને શું ફેરફાર છે, આપણે એમના મોઢે જ સાંભળીએ. જી.
અ, મારું નામ જીતેન્દ્ર ટાંક છે. હું ગોલ બ્લેડર સ્ટોન માટે Amrutalay કેન્દ્રમાં રા- રાજકોટ આવેલો હતો અને ચાર મહિનામાં મારી પચાસ ટકા પણ વધારે ગોલ બ્લેડર સ્ટોન રિવર્સ થઈ ગયા છે અને હું ખૂબ જ ખુશ છું. આ મારા માટે એક ચમત્કાર જ છે આ વસ્તુ. ઓલમોસ્ટ મેં જોયું છે કે એના માટે ગોલ બ્લેડર કઢાવતા જ હોય છે, પણ અ, સ- મેડમની સાહેબની ટ્રીટમેન્ટથી મારા ગોલ બ્લેડર સ્ટોન રિવર્સ થઈ ગયા છે.
બિલકુલ. અને તમને શું તકલીફો રહેતી હતી પહેલાં?
અ, પેટમાં ગડબડ રહેતી હતી, અ, દુખાવો રહેતો હતો, ગેસ ચડે, પાંસળીઓમાં દુખાવો થતો હતો, એવું બધું હતું સર.
જી, અ, જેમ જીતેન્દ્રભાઈ કીધું એમ આપણે જોઈએ એમના રિપોર્ટ. પહેલાંના રિપોર્ટ છે એમના, અ, એમાં પિત્તાશયની જે પથરી છે એ બતાવે છે, શો કરે છે અગિયાર એમએમ. એટલે એક્ઝેક્ટલી એમના મોબાઈલમાં છે અત્યારે રિપોર્ટ. હવે આપણે અ, અત્યારનો રિપોર્ટ જોઈએ એમનો, એ પાંચથી છ એમએમ અત્યારે શો કરે છે. આજે ચાર મહિનાની દવા પછી એમની પિત્તાશયની પથરી છે એ ઓલમોસ્ટ હાફ થઈ ગઈ છે. તો અ, જીતેન્દ્રભાઈ આવીને એવું કીધું કે અમને ચમત્કાર જેવું લાગે છે. ખરેખર ચમત્કાર જેવું કંઈ હોતું નથી. દવા એમની અસર કરતી હોય છે અને આયુર્વેદમાં પોસિબલ છે. તો બીજા લોકોને એવો સંદેશો આ અ, વિડીયો મારફત એવો સંદેશો આપવાનો થાય છે કે ઘણા બધા લોકો પિત્તાશયમાં પથરી થાય તો પિત્તાશય કઢાવી નાખતા હોય છે. તો એવું ના કરતા પહેલાં દવાની મદદથી ટ્રાય કરી જોવી જોઈએ અને જો ફેર ના પડે તો પછી પિત્તાશય કઢાવવા માટે આગળ વધવું જોઈએ. આપનું શું કહેવાનું થાય છે આવા લોકો માટે?
ડેફિનેટલી સર, સૌથી પહેલાં આયુર્વેદિકમાં જ જવું જોઈએ, એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ, હંડ્રેડ પર્સન્ટ ફરક પડી જાય છે, કઢાવવાનો સવાલ જ નહીં આવે.
બિલકુલ. અને પિત્તાશય કઢાવ્યા પછી પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે, તો એનાથી બચવું જોઈએ અને પેલો પ્રેફરન્સ આપવો જોઈએ કે આપણે પિત્તાશય ના કઢાવવું.
જી, અ, ના કઢાવી સર.
બિલકુલ બિલકુલ. અ, આપને પણ હજી પાંચ છ એમએમની પથરી છે. આશા કરીએ કે એ પણ એટલી જ ઝડપથી આપણને સારો રિઝલ્ટ મળે, નીકળી જાય અને સાવ કમ્પ્લીટ રિલીફ મળી જાય.
નીકળી જી sir, thank you.
Thank you very much. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.